ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. વ્યક્તિ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણના ઉદ્દેશ્ય સાથે કાર્ય કરતી ભારત વિકાસ પરિષદ મુખ્ય શાખા ડીસા દ્વારા સ્નેહમિલન પરિવાર મિલન સમારોહ રવિવારે સાંજે આઈએમએ ભવન, ડીસા ખાતે યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડીસાના પ્રતિષ્ઠિત વેપારી પીએન માળી અને અતિથિ વિશેષ તરીકે દાંતીવાડા બીએસએફ કેમ્પના કમાન્ડન્ટ શ્રી બલરાજસિંહ ચૌહાણ, શહેરના જાણીતા ટેક્સ એડવોકેટ શાંતિભાઈ ઠક્કર અને અગ્રણી વેપારી તથા સામાજિક કાર્યકર રાજુભાઈ ત્રિવેદી, સંસ્થાના ઉત્તર પ્રાંતના પ્રતિનિધિ રાજેશભાઈ ત્રિવેદી તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ બનાસકાંઠાના સહવિભાગ કાર્યવાહી શ્રી લાલુભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ અંગદાન કરનાર સાવિયાણા ગામના સ્વર્ગસ્થ અર્જુનજી જવાનજી ઠાકોરના પરિવારજનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે આપણા સૌની સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાનું નિયમન કરવામાં જેમની વિશેષ ભૂમિકા રહેલી છે તેવા શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલો અને ટીઆરબી જવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ ઉપસ્થિત સર્વે પરિવારજનોને દિવાળીની શુભેચ્છાઓ પાઠવી, જેમની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લાલુભાઈ દેસાઈએ પોતાના માનનીય પ્રવચનમાં દેશને મજબૂત રાષ્ટ્ર બનાવવાની દિશામાં ભાર મૂકતા જણાવ્યું હતું કે આપણે સૌએ સાથે મળીને પર્યાવરણ અને પાણીને બચાવવાની સાથે સાથે સામાજિક સમરસતા વિષય ઉપર ખૂબ જ ચિંતન કરવાની જરૂર છે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ રમેશભાઈ ઠક્કર, મંત્રી નિલેશભાઈ રાવલ, ખજાનચી મહેશભાઈ જોશી, મહિલા સંયોજિકા શિલ્પાબેન ઠક્કર સહિત સંસ્થાના ટ્રસ્ટીઓ સર્વશ્રી ડોક્ટર અજયભાઈ જોશી, ડોક્ટર તુષારભાઈ શાહ, ડોક્ટર મનોજભાઈ અમીન, રાજુભાઈ ઠક્કર, પરેશભાઈ જીવરાણી સહિત તમામ કારોબારી સભ્યો અને સંસ્થાના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.